વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં 74મો દીક્ષાંત સમારોહ ભવ્ય રીતે યોજાયો હતો. આ અવસરે કુલ 15,031 વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી, જ્યારે 354 પ્રતિભાશાળી વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવ્યા. સૌથી વધુ 9 ગોલ્ડ મેડલ ટેકનોલોજી ફેકલ્ટીના ઋષિ ચોટલિયાને મળ્યા હતા. ઋષિએ સોશિયલ મીડિયાની અસર અંગે કહ્યું હતું કે સોશિયલ મીડિયાના ફાયદા કરતાં તેની ખામીઓ વધુ છે, તેથી યુવાનોએ શક્ય તેટલું તેની આડઅસરોથી દૂર રહેવું જોઈએ. તે જ રીતે પ્રવીણા સિસારાને ટેક્સેશન વિષયમાં 5 ગોલ્ડ મેડલ પ્રાપ્ત થયા હતા. ભાવનગર જિલ્લાના બાંભણિયા ગામની આ ખેડૂત પુત્રી પ્રવીણાએ પોતાની સિદ્ધિથી ગામનું નામ રોશન કર્યું. તો બીજી તરફ દ્વારકા જિલ્લાના પટેલકા ગામની આશા ગોજે બીએડમાં ગોલ્ડ મેડલ પ્રાપ્ત કર્યો હતો. આશાએ જણાવ્યું હતું કે સોશિયલ મીડિયાના વળગણમાં આપણે આપણી મૂળ સંસ્કૃતિ અને સંસ્કારને ન ભૂલવા જોઈએ. દીક્ષાંત સમારંભમાં વિદ્યાર્થીઓના પરંપરાગત પહેરવેશ, ઉત્સાહ અને દેશભક્તિપૂર્ણ વાતાવરણ સાથે સમગ્ર કાર્યક્રમ ગૌરવ અને ગર્વનો પ્રસંગ બની રહ્યો હતો.
મને આજે MS યુનિવર્સિટીમાંથી બેચલર ઓફ એજ્યુકેશનમાં ગોલ્ડ મેડલ મળ્યો છે. બીએડની ડિગ્રી મેં અહીંથી પૂરી કીધી છે, એના માટે મને આજે ગોલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવી છે. અને બધીમાં જે શું કહેવાય ઇન્ટરેસ્ટિંગ અને મોસ્ટ, મતલબ કે બધીનો તમારો ક્વેશ્ચન છે એ છે કે આઉટફિટને શું કહેવાય? આ આઉટફિટ છે એને શું કહેવાય, આહિરના મતલબ કે જીમી કાપડું કહીએ. અને જે ટ્રેડિશનલ કમ્યુનિટી હોય આહિર, જે દ્વારકાથી હોય, પછી કોડીનારથી હોય, કોઈ બી જગ્યાએ ગુજરાતના અલગ અલગ સ્ટેટમાં મતલબ આહિર હોય એ વસતા હોય, તો એ લોકો એના ટ્રેડિશનલ જે પહેરવેશ છે એ બી આજે ઘરે એ જ પહેરવેશ પહેરે છે. મારા મમ્મી છે એ ઘરે આ જ પહેરવેશ પહેરે છે, તો મને એવું લાગ્યું કે શું કહેવાય, મારે આજે મારો સ્પેશિયલ ડે છે તો એના માટે આ જ આઉટફિટ પહેરવા જોઈએ.
મારું એમકોમમાં સ્પેશિયલાઇઝેશન ટેક્સેશનમાં છે. મારું એ સ્પેશિયલાઇઝેશન ટેક્સેશનમાં છે, તો એક ગોલ્ડ મેડલ મને ટેક્સેશનનું મળેલું છે, એક એમકોમ ડિપાર્ટમેન્ટનું મળેલું છે અને ત્રણ અધર ગોલ્ડ મેડલ છે. મારું 12th સુધી તો ગુજરાતીમાં બેકગ્રાઉન્ડ હતું. પછી મેં બીકોમમાં એમકોમમાં એડમિશન લીધું. બીકોમ એમકોમ મારું ઇંગ્લિશ મીડિયમમાં છે. તો બસ હું સેલ્ફ સ્ટડી જ કરતી, રેગ્યુલર લેક્ચર રેગ્યુલર અટેન્ડ કરતી હતી, રેગ્યુલર લેક્ચર અટેન્ડ કરતી ને બાકી હોસ્ટેલ પર જઈ અને સેલ્ફ સ્ટડી કરતી હતી. તો અને પૂરેપૂરો ટીચરનો બી એટલો સપોર્ટ છે, મારા ફેમિલીનો બી મને એટલો જ સપોર્ટ છે. અને મારા ફાધર ફાર્મર છે, મારા મમ્મી હાઉસવાઈફ છે અને હું અહીંયા હોસ્ટેલમાં રહીને ભણું છું.
શું ભવિષ્યમાં શું બનવાનું?
અને ફ્યુચરમાં મારે પ્રોફેસરમાં જવું છે અને પીએચડી અને રિસર્ચમાં આગળ વધવાનું.